માલપુરના વિનાયક નગર માંગ દીકરી બની દીકરો. આજકાલ દીકરા કે દીકરીનું મહત્વ એક સમાન છે. આમ સમાજમાં દીકરીઓ દીકરા કરતાં પણ વધુ આગળ છે અને મા-બાપની પડખે એકસો દીકરાઓની ગરજ સારે એવી કામગીરી કરી શકતા હોય છે. ત્યારે માલપુરના વિનાયક નગરમાં એક દીકરીએ સ્મશાનમાં જઈ પિતાને મુખની આપ્યો. હાર્ટ એટેકની ઘટનાઓ સમાજમાં ખૂબ જ ચિંતાજનક રીતે આગળ વધી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં બે દિવસમાં હાર્ટ બંધ થઈ જવાની છ ઘટનાઓ સામે આવી છે, જેમાં માલપુરના વિનાયકનગરમાં રહેતા અને નિવૃત્ત એલઆઈસી અધિકારી ધીમંત ત્રિવેદી પોતે અપંગ છે. ગત વર્ષે પોતાની ફરજ માંથી વય મર્યાદાના કારણે નિવૃત્તિ લીધી હતી. ઓગણસાઠ વર્ષીય ધીમંત ત્રિવેદી પોતે અપંગ હોવા છતાં એક સામાન્ય અવસ્થાના માણસને શરમાવે એવું સફળ કામ કરતા હતા. ગઈકાલે એકાએક હાર્ટનો હુમલો આવ્યો અને સારવાર દરમિયાન ધીમંત ત્રિવેદી ઢળી પડ્યા હતા. સ્વ ધીમંત ત્રિવેદીને સંતાનમાં એક દીકરી અને એક દીકરો છે. દીકરો પણ જન્મથી જ અપંગ અને મંદબુદ્ધિ છે અને દીકરી પ્રાંજલ હાલ યુપીએસસી એપીએર કરી રહી છે. પહેલેથી જ અપંગ પિતા અને અપંગ ભાઈની સેવાના મક્કમ નિર્ધાર સાથે અભ્યાસ પણ કરતી દીકરી પ્રાંજલ પિતાના અવસાનના સમાચાર સાંભળતાની સાથે શરૂઆતમાં હેબતાઈ ગઈ, પણ એક તરફ માતા અને અપંગ ભાઈની સ્થિતિ જોઈને તેના માંગ હિંમત આવી ગઈ. પિતાનો આજે અંતિમ સંસ્કાર કરતી વખતે દીકરા દીકરી એક સમાન એવી ભાવના સાથે દીકરી પ્રાંજલે સ્મશાનમાં જઈને પોતાના પિતાના અંતિમ સંસ્કાર માટે જાતે જ મુખની આપીને પિતૃઋણ અદા કર્યું હતું. ત્યારે ઉપસ્થિત સૌ કોઈ સગા સ્નેહીઓની આંખો ભીંજાઈ ગઈ હતી. આમ સમાજમાં અન્યને પ્રેરણા મળે અને ઉત્તમ ઉદાહરણરૂપ દીકરી પ્રાંજલ પિતાને મુખાગ્નિ આપીને પોતાની જાતને ગૌરવ અનુભવે છે. Naman S Pandya, Gujarat buletin news, Aravalli, Malpur. જો દર્શક મિત્રો આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપના સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને મળી રહે.